નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આજે ગુરુ પૂર્ણિમાની સર્વ દર્શક મિત્રોને શુભકામના. આજે વાત કરવી છે એવી તપોભૂમિની કે જ્યાં બલદાવ ઋષિ, બગડેશ્વર મહાદેવ, બગર નદી, બજરંગદાસ બાપા અને બગદાણા ગામ એમ પાંચ બનો સમન્વય એટલે બગદાણા ધામ. બગદાણા એ બજરંગદાસ બાપાની તપોભૂમિ છે. આ બજરંગદાસ બાપાની તપોભૂમિ બગદાણા ખાતે ગુરુ પૂર્ણિમાને લઈ ગઈકાલે રાત્રિથી જ લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા અને વાહન દ્વારા આવી પહોંચ્યા હતા. એટલું જ નહીં, પરંતુ બાપામાં આસ્થા રાખતા ભાવિકો ભલે ગમે ત્યાં વસતા હોય, પરંતુ ગુરુ પૂર્ણિમાના દિવસે બાપાના ચરણોમાં શીશ નમાવવા જરૂર આવી પહોંચે છે. તેવી જ રીતે મુંબઈ, અમેરિકા અને દુબઈ વસતા બાપાના લાખો ભક્તો પણ આજના દિવસે બગદાણા આવી પહોંચ્યા હતા.
બાપા સીતારામ. દેવાંગ સાગર. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે દરેક ગુરુ ભાઈઓના બાપા સીતારામ. સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની હર વર્ષની પરંપરા મુજબ આપણે સર્વે બધાએ ભાવિક ભક્તો ગુરુ વંદના કરવા માટે બગદાણા ખાતે ઉપસ્થિત રહીએ છીએ. આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર કાલ રાતથી જ ગુરુભાઈઓનો માનવ પ્રવાહ બગદાણા ખાતે અવિરત ચાલુ છે અને અત્યારે હાલની અંદર ગુરુ પૂનમની ઉજવણીના ભાગરૂપે સવારમાં પાંચ વાગે મંગળા આરતી થઈ, ધજાપૂજન થયું, અત્યારે ગુરુપૂજન ચાલુ છે. ગુરુપૂજન બાદ રાજભોગ આરતી, બાપાશ્રીની માફી માગી અને આજે આપણે વહેલા વ્યવસ્થાના ભાગરૂપે સાડા નવ વાગે મહા રાજભોગ આરતી કરી અને હરિહરનો સાથ પડશે. આજે ગુરુ પૂનમ નિમિત્તે લગભગ બે થી અઢી લાખ માણસોની પ્રસાદ ગ્રહણ કરશે એવી વ્યવસ્થા અત્યારે કમ્પ્લીટ કરી છે.
કેટલા સ્વયંસેવકો જોતરાયા છે સેવામાં?
અત્યારે પાંચ હજાર સ્વયંસેવકો વ્યવસ્થામાં જોડાયેલા છે ને પાંચ હજાર સ્વયંસેવકો સ્ટેન્ડ બાય છે. સદગુરુદેવ બજરંગદાસ બાપાનું આશ્રમની આ વિશેષતા છે કે અમારે બગદાણા આશ્રમની અંદર સ્વયંસેવકોની ગુરુ મહારાજે એવડી અને અમારા પૂજ્ય મંજીદાદાએ જે પચાસ વર્ષથી ચાલી આવતી પરંપરાને એની એવડી મોટી ટીમ બનાવી છે કે કોઈ પણ જગ્યાએ માનવ શક્તિની જ્યારે જરૂર પડે ત્યારે અમારા સદગુરુદેવ બજરંગદાસ બાપાની અમારી બગદાણાની બટાલિયન હાજર હોય છે. અહીંયા પણ એ જ રીતે સંપૂર્ણ વ્યવસ્થામાં પાર્કિંગ વ્યવસ્થા છે, ચા વ્યવસ્થા છે, રસોડા વ્યવસ્થા છે. આ બધી જગ્યાએ અમારા સ્વયંસેવકો અત્યારે હાજર છે.